છેલ્લા બે ત્રણ દિવસથી તબિયત ખરાબ છે, તો કંઈ ખાવાની કે કંઈ બનાવવાની ઈચ્છા જ નથી થતી. તો આજે વિચાર્યું કે કંઈક મોઢે લાગે ને એવું કંઈક બનાવું ને ખાવ એમ. કે મમ્મી હોય તો મને બનાવી આપે, પણ આજે મમ્મી પણ નથી, એટલે મેં વિચાર્યું કે ચલો હું આજે એવું બનાવું કે મને જમવાની મજા આવે અને મારું પેટ પણ ભરાઈ જાય. તો મને એટલી બધી શરદીને ઉધરસને એવું છે, તાવને એવું, તો મેં એના માટે મેં શું કર્યું, આજે એક એવા thepla બનાવ્યા કે જે એની સાથે કોઈ બી વસ્તુની જરૂર નહીં પડે, એકલા કોરા ખાઈ શકાય એવા અને ફટાફટ બની જાય એવા બનાવ્યા. અને તમે જોજો, બાજરો છે ને એ મમ્મીને લોકો એવું કહેતા હોય કે શરદી થાય ત્યારે બહુ સારો એમ. તો આજે મેં બાજરાના એટલે કે ઘઉં બાજરાના thepla બનાવ્યા છે, તો થોડા અલગ રીતે છે. તો એના માટે મેં અહીંયા અડધો કપ ઘઉંનો લોટ અને અડધો કપ બાજરો આ રીતે ચાળી, બાજરાનો લોટ ચાળી દીધેલો છે. હવે અહીંયા થોડી હળદર હું વધારે નાખું છું, તો મેં અડધી ચમચી જેટલી હળદર નાખી છે, અડધી ચમચી ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું. આમાં તમે લાલ મરચાં પાવડરનો યુઝ કરી શકો, પણ મેં લાલ મરચું નથી નાખ્યું. અહીંયા હું આદુ મરચાં નાખું છું એની પેસ્ટ એટલે. તો અહીંયા થોડો આદુનો ટુકડો, અને આદુ મરચાં સ્કીપ કરવા હોય તો કરી શકો, પણ મને એવું થયું કે આમ થોડું ચટપટું ને એવું ટેસ્ટી હશે ને તો વધારે ભાવશે એટલા માટે. અને થોડું મેં અહીંયા મીડિયમ તીખું મરચું હતું એવું નાની અડધી ચમચી જેટલું મરચાંની પેસ્ટ નાખી છે, એક ચમચી જેટલું સફેદ તલ અને અડધી ચમચી જેટલું જીરું. તો આ બધી વસ્તુથી ટેસ્ટ મસ્ત આવશે. હવે અહીંયા થોડો હું છે ને ગળપણ ખટાશનો યુઝ કરું છું, એટલે કે દહીંથી લોટ બાંધવાની છું. તો એની સામે દહીંને થોડી ખટાશ હોય એને બેલેન્સ કરવા માટે હું અહીંયા ગોળનો યુઝ કરું છું. તમે સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો છો, પણ આ રીતે ગળપણ ખટાશવાળા thepla ક્યારેક બનાવશો ને તો એની સાથે કોઈ વસ્તુની જરૂર નહીં પડે, એકલા કોરા ખાઈ શકશો, તો બહુ મજા આવશે ખાવાની. અને જ્યારે આપણી તબિયત સારી ના હોય ને એવું લાગે ને ત્યારે તમારે આ રીતે બનાવશો ને તો મજા આવશે. તો અહીંયા હું એકથી દોઢ ચમચી જેટલો આ રીતે ગોળ નાખું છું સુધારીને, કારણ કે એકદમ સોફ્ટ જ છે જો, એટલે સુધારીને નાખું છું, નહીં તો થોડો પાણીમાં પલાળીને તમારે એટલે કે ઓગાળીને નાખવાનું. હવે અહીંયા આપણે મોણ તરીકે એક ચમચી જેટલું તેલ નાખવાનું છે. અહીંયા એક જ ચમચી તેલ થશે, એટલે ટોટલ આપણે એક કપ જેટલો લોટ છે ઘઉં અને બાજરી મિક્સ કરીએ એટલે. તો અહીંયા આપણે જે કોથમીર અને થોડા મેથીના પાન મેં લીધેલા હતા પહેલેથી ધોઈ અને સુધારી દીધેલા છે ઝીણા ઝીણા, એને એડ કરી દીધેલા છે. અહીંયા તમારી ચોઈસ પ્રમાણે તમે જેટલી કોથમીરને આદુ મરચાં અને મેથી નાખવી હોય એટલે નાખી શકો છો. હવે અહીંયા વન ફોર્થ કપ જેટલું મેં થોડું મીડિયમ ખાટું દહીં લીધેલું છે, એકદમ ખાટું નથી નાખતી, મીડિયમ જ નાખું છું. જો તમે ખટાશ વધારે ખાવા ઈચ્છતા હોય તો ગળપણ ખટાશ, તો તમારે ગોળ અને ખાટા દહીંનો યુઝ કરવાનો. હવે અહીંયા આપણે જેમાં દહીં લીધેલું છે એ જ વાટકામાં થોડું પાણી લઈએ.
અહીંયા તમે પાણીની જગ્યાએ છાશ અથવા તો દહીંનો પણ ખાલી યુઝ કરી શકો છો, પણ અહીંયા આપણે થોડું પાણી એડ કરશું અને આ રીતે લોટને ભેગો કરતો જવાનો છે. એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધીશું. એટલે આમ જોઈએ ને તો રોટલીનો કેવો હોય આમ તો એવો જ બાંધવાનો છે. રોટલીથી થોડો કઠણ હોય તો ચાલે, બાકી રોટલી જેવો સોફ્ટ પણ કરી શકો છો, કારણ કે અહીંયા આપણે બાજરાનો લોટ છે એટલે થોડો ચીકણો હોય, એટલે એ પ્રમાણે તમારે જોઈને પાણી એડ કરવાનું રહેશે. અને આ રીતે પ્રોપર કૂણ આવી જાય ને એવી રીતનો જ રાખવાનો છે. જો સરસ એકવાર કૂણવી લેવાનો, પછી આને પડ્યો નથી રહેવા દેવાનો. પડ્યો રહેશે તો થોડો ઢીલો થઈ જશે લોટ. જો આ રીતનો લોટ થવો જોઈએ. તો એના માટે મારે અહીંયા વન ફોર્થ કપ પાણીની થોડી જરૂર પડી છે, એટલે ટોટલ આપણે વન ફોર્થ કપ જેટલું દહીં અને વન ફોર્થ કપ જેટલું પાણી. હવે થોડું પાણી પ્લસ માઇનસ થઈ શકે છે. હવે આપણે આપણે thepla વણી લેવાના છે. તો અહીંયા હું રોટલીની સાઇઝનો લુઓ લઈશ. તો આ રીતે એકવાર ફરી કૂણવી લઈશું અને અહીંયા મેં લોઢી ગરમ થવા મૂકી દીધેલી છે. તો આ રીતનું મીડિયમ સાઇઝનો લુઓ લઈ અને સરસ હળવા હાથે વણી દેવાનું છે. ઇઝીલી જ વણાઈ જશે. તો કોરા લોટને આ રીતે કરી આપણે રોટલીની જેમ ધીરે ધીરે વણવાનું છે, એકદમ હળવા હાથે, જેથી કરીને કિનાર બહુ ફાટી ના જાય, કારણ કે અહીંયા આપણે ઘઉંનો ને બાજરી બે યુઝ કર્યો છે એટલે ઇઝીલી વણાઈ જ જશે. જો એકલો બાજરીનો હશે ને તો વધારે કિનાર ફાટશે, એટલે પ્રોપર વણાશે નહીં, વાર લાગશે વણાતા ધીરે ધીરે. પણ આપણે બે મિક્સ કર્યો છે એટલે ઇઝીલી જ વણાઈ જશે. તો આ રીતે મેં થોડી મીડિયમ હોય ને એવો thepla જેવું વણી દીધેલું છે. જો એકદમ પતલું નહીં રોટલી જેવું ને જાડું પણ નહીં એવું. તો લોઢી પણ એકદમ પ્રોપર થઈ ગઈ છે, એટલે આપણે લોઢીમાં નાખી દઈએ. હવે ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ગેસ પર જ તમારે એને શેકાવા દેવાનું છે. થોડું અધકચરું નીચેથી થાય ને પહેલો ભાગ, એટલે કે વીસ સેકન્ડ જેવું થોડું થાય એટલે તમને એવું લાગે ને એટલે બીજી સાઈડ પલટાવી દેવાનું તરત જ. તો જો લા લાઇટ બ્રાઉન જેવું છે થોડું થોડું, એવી જ દાજ થવી જોઈએ પહેલી સાઈડ. પછી ઉપરથી ઘી અથવા તો તેલ લગાવી શકો. મેં અહીંયા ઘી લગાવ્યું છે. હવે આપણે બીજી સાઈડ પલટાવી દઈએ, ત્યાં પણ આ રીતે ઘી થોડું લગાવી દઈએ. હવે આપણે થોડી વાર થાય એટલે બીજી સાઈડ આ રીતે કરી પાછું પલટાવી દઈએ. તો મીડિયમ ફ્લેમ પર આ રીતે તળાવવા દેશો ને લાઇટ બ્રાઉન જેવી દાજ પડશે, એટલે કે આ ડિઝાઇન થશે ઉપરની, તો એકદમ સરસ આપણું થેપલું બનીને રેડી થશે. અહીંયા તમે એને ઢેબરા પણ કહી શકો કે thepla પણ કહી શકો, જે કહેવો એ કહી શકો છો. મેં અત્યારે આ રીતનું બનાવ્યું છે મારા માટે અને મને પોતાને બહુ જ ભાવે છે. જ્યારે મારી તબિયત સારી ના હોય ને ત્યારે મમ્મી આ રીતે બનાવી દેતા, તો મને ખાવાની બહુ મજા આવતી. અહીંયા દહીંની કે ચાની કે કોઈ વસ્તુની જરૂર નહીં પડે સાથે, આમને મજા thepla ખાઈ શકશો, એટલા ટેસ્ટી બનશે. તો એકવાર જો મારી રેસીપી અને મારી આજની મહેનત થોડી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે કોને કોને thepla બહુ ભાવે છે. અને જો તમે લોકો પણ આ રીતે કરતા હોય ને અને તમારી તબિયત ખરાબ હોય ત્યારે તમે શું જમવામાં બનાવો છો એ પણ મને કહેજો, તો મને પણ આઈડિયા આવે કે તમે લોકો શું ખાઓ છો.
તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.